બગસરા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પોલીસ પરિસરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. અમરેલી બગસરા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પોલીસ પરિસરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈજે ગીડા મેડમના અધ્યક્ષ સ્થાને સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો. સૌથી વધુ અત્યારે ઓનલાઈન ફ્રોડ થતા હોય તે વિશે માહિતગાર કર્યા છે. લોકો સાથે ફ્રોડના બનાવ ન બને તે માટે માહિતગાર કરવામાં આવ્યા. પોલીસ દ્વારા સરપંચ પોલીસ પરિસરપંચ સંવાદનો કાયદા અને જૂના કાયદા વિશે માહિતી આપી. સરપંચ સંવાદ કાર્યક્રમમાં તાલુકાના સરપંચ ઉપસ્થિત રહ્યા. સંવાદ કાર્યક્રમમાં મામલેદાર પ્રશાંત ભીંડી, નગરપાલિકાના પૂર્વ એબી રીબડિયા, રશ્વિનભાઈ ડોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર, મનોજ મહિડા, એપીએમસીના ચેરમેન કાંતિભાઈ વેકરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ તથા એએસપી જય જયવીર ગઢવી સાહેબ ધારી ડિવિઝન નાઓની સૂચના મુજબ અમોએ બગસરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ તથા સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં બગસરા તાલુકાના તમામ સરપંચો તથા બગસરા ટાઉનના તમામ આગેવાનો હાજર રહ્યા રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમોએ તમામ હાજર આગેવાનો તેમજ સરપંચોને મહિલા અત્યાચાર, ટ્રાફિક નિયમન, ત્રણ નવા જે કાયદાઓ લાગુ પડેલા છે તે બાબતે, સાયબર crime બાબતે, ડ્રગ્સ બાબતે તે તેમજ મહિલાઓની છેડતીઓ અને મહિલાઓના અત્યાચાર બાબતે તમામ લોકોને સમજ કરેલી હતી.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.